શું મિત્રો તમારે કોઈ E-MEMO આવ્યા છે? કદાચ તમે ટ્રાફિકનું ઉલ્લંઘન કર્યું હશે નિયમોનું, અને કદાચ તમારે સાચી રીતે ક્યાંક ખોટી રીતે કેવી રીતે ક્યાંક કોઈ E-MEMO જનરેટ થયા હોય, અથવા તો એવી રીતે E-MEMO આવ્યા હોય ક્યાંક ઈ મેમોઝ ભેગા પણ થયા હોય, તો એની અંદર હવે તમારી પાસે એક એવી તક છે અને એક એવું સોલ્યુશન છે કે કદાચ બની શકે કે એની અંદર જે કદાચ કિંમત હોય, ઘણીવાર બને છે કે ધાર્યા કરતાં વધારે વધારે પડતી કિંમત બની ગઈ ગઈ હોય તો એ પચાસ ટકા કે એના વધારે કરતાં પણ ઓછી થઈ શકે છે. ક્યાંક જો ખોટી રીતે આવ્યો હોય તો તમારો એ E-MEMO માફ પણ થઈ શકે છે. તો નમસ્કાર, હું Advocate Mehul Pandya આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે મિત્રો વાત કરીશું ઈ મેમોની અંદર ક્યાંક સાચી રીતે બની જાય છે, ક્યાંક ખોટી રીતે બની જાય છે, કે કદાચ સીટ બેલ્ટ માર્યો હોય પણ છેલ્લે કમ્પ્યુટર છે કે કમ્પ્યુટરને આઈડેન્ટિફિકેશન કરવામાં ઘણીવાર આપણો શર્ટનો કે ટી શર્ટનો કલર અને સીટ બેલ્ટનો કલર સેમ હોય તો મેચ ના થાય, પણ કદાચ ફોટોમાં દેખાઈ આવે કે હા મેં સીટ બેલ્ટ પહેર્યો છે તો તમે આર્ગ્યુમેન્ટ કરી શકો. પણ જનરલી પ્રશ્ન બધાનો એવો હોય છે કે E-MEMO છે તો અમારે આર્ગ્યુમેન્ટ કરવું તો કોની સામે કરવું, પૈસા તો ઓનલાઈન કપાવવાના હોય છે. તો મિત્રો આનું આ એક સમાધાનનું એક સોલ્યુશન છે કે તમારું સોલ્યુશન સાંભળવામાં પણ આવશે અને તમારો મેમો પણ માફ થશે. સાથે સાથે આની સંલગ્ન પણ કોઈ પણ બીજી કોઈ જગ્યાએ કે તમારી જમીન અંગે કોઈ તકરારી બાબત હોય કે કોઈ સમાધાન લાયક કોઈ પણ ઓફેન્સ હોય, કોઈ મેટર બની ગયેલી હોય જે કોર્ટ કેસ ચાલતો હોય, તો એ કેસોનું પણ <clears throat> આ વસ્તુ જે હું કઈ કહેવા જઈ રહ્યો છું એની અંદર તમારું નિરાકરણ આવી જશે. એ છે એ લોક અદાલત. વર્ષમાં મિત્રો ચાર વાર લોક અદાલત થાય છે અને આ લોક અદાલતની અંદર તમે તમારો ઈ મેમોનો જે કેસ જે છે એ તમે લઈ જઈ શકો છો. ધારો કે તમારે E-MEMO આવ્યા છે, તમારા ભેગા થયા છે અને કદાચ સદનસીબે આ મહિનાની તેરમી તારીખે લોક અદાલત આવવા જઈ રહી છે મિત્રો, તો લોક અદાલતની અંદર એવું છે કે તમારે E-MEMO જે છે તો સરકારની જે ગવર્મેન્ટની જે વેબસાઇટ જે છે એની અંદર તમે E-MEMO જે ચેક કરો કરો તો તમારે જોવાનું છે કે તમારે ઉપર કેટલા વાહનનો નંબર નાખશો ને એટલે કેટલા E-MEMO જે છે તો એ તમને માલુમ પડી જશે. અને જે કદાચ એક હોય તો એક, બે હોય તો બે, જે બી હોય એ ઈ મેમોની તમારે પ્રિન્ટઆઉટ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. એ પ્રિન્ટઆઉટ ડાઉનલોડ કરીને તમારે નજીકના કોઈ ટ્રાફિક પોલીસના જે સ્ટેશન હોય એનું તમે કન્સલ્ટિંગ કરી શકો છો, અથવા તો પોલીસ સ્ટેશનનું કન્સલ્ટિંગ કરી શકો છો કે મારે આ જે મેટર જે છે આ લોક અદાલતમાં લઈ જવી છે. અને આ ટોટલી મિત્રો ફ્રીમાં રહે છે, આનો કોઈ ચાર્જિસ નથી હોતો. ઉલટું બની શકે છે કે જે તમારો મેમાની જે રકમ હોય એ પણ કદાચ પચાસ ટકા કે એનાથી ઓછી થઈ શકે છે, અથવા તો જો ખોટી રીતનો હશે તો માફ પણ થઈ જ જશે અને થઈ જાય છે પણ ખરી, એટલે એમાં કોઈ સંકોચ નથી. તો મિત્રો આવી રીતનું આ હોય છે. બીજું કે તમે ગવર્મેન્ટની જે નાલસાની જે વેબસાઇટ છે એના ઉપર પણ તમે રજીસ્ટ્રેશન કરી શકો છો. કેમ કે લોક અદાલત યોજાય ને એમાં એવું કહેવાય છે કે તમારે મિનિમમ બે દિવસ પહેલાં તમારે એનું રજીસ્ટ્રેશન કરાવી દેવું પડે તમારા જે તે કેસનું, કે મારે આ કેસને લોક અદાલતમાં લઈ જવું છે. તો આ E-MEMO કે એના લગતો જે કેસ જે છે મિત્રો, તો આનું સોલ્યુશન આ રીતે આવી જાય છે અને તમને ઘણીવાર તમારો દંડ પણ માફ થઈ જતો હોય છે અથવા તો પચાસ ટકા પણ સુધી થઈ જતો હોય છે, એટલે ઘણો બેનિફિટ રહે છે. બીજું કે કોઈને જમીન અંગે કોઈ તકરાર, નાની મોટી મેટર હોય તો એ પણ તમે લોક અદાલતમાં લઈ જઈ શકો છો, અથવા તો બીજી કોઈ પણ સમાધાન લાયક મેટર હોય, જે ઘણી વખત મુદ્દા હોય છે જે સમાધાન લાયક હોય છે, તો એના પણ સમાધાન થઈ જતા હોય છે લોક અદાલતમાં. અને યોગાનુયોગ એવું બને છે કે આ તેરમી તારીખે લોક અદાલત આવવા જઈ રહી છે, જેથી હું આપ સબને જાણ કરવા ઈચ્છું છું. લાગતા વળગતા મિત્રો કે એવાને પણ તમે આ વિડીયો શેર કરીને જાણ કરી શકો છો. ક્યાંક કોઈકને કામ લાગી જાય અને ક્યાંક કોઈકના માટે ખૂબ જ ઉપયોગી બને. કદાચ ઘણાને ઈ મેમા હોય પણ ખરા, તો એ લોકોને ખૂબ જ કામ લાગશે. કદાચ આખા દિવસમાં આપણે યુટ્યુબમાં એમાં ટાઈમપાસના ઘણા બધા વિડીયો જોઈએ છે કે આ ટાઈપનો કાયદાના જ્ઞાનનો વિડીયો જે છે મિત્રો, તો એ તમને કદાચ બહુ જ સારો સાબિત થાય. ક્યાંક તમારા કાં તો કોઈકના બે પૈસા બચે, ક્યાંક કોઈકને લાઈફમાં કામ લાગે. તો આ ટાઈપના વિડીયો મિત્રો જોતા રહેવા માટે વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. વિડીયો અને વિડીયોમાં આપેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી શકો છો. તમને એવું લાગે કે તમને શેર કરવા યોગ્ય છે, કોઈકને હું શેર કરું એને કદાચ બેનિફિટ થાય, તો મિત્રો ભૂલ ભૂલ્યા વગર આ વિડીયોને શેર કરજો, ક્યાંક કોઈને ખૂબ જ કામ લાગશે. તો આશા રાખું છું કે તમને આજના આપેલી માહિતીનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. આ સાથે હું વિડીયોને પૂર્ણવિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.